તો ગાઈસ, ભાઈ ઉતારે છે કુલડા, તમે જોઈ શકો છો. આ પડ્યા બધા કુલડા ઉતારેલા ગલ્લા. બંકો
એના શિખર બોલે શિખર કે.
પપ્પા પણ કુલડા ઉતારે છે. આ પડ્યા ઉતારેલા કુલડા. કુલડાનો ઓર્ડર જેવું છે. બંકો આવી ગયો છે. બંકો કામે લાગી ગયો છે. ગાય ડિઝાઇનવાળા માટલા ખડકવાનું ચાલુ છે. મોટા ભાઈ ડિઝાઇનવાળા માટલા ખડકી રહ્યા છે. એરો બંકો, બંકો મજબૂત કામ કરે. કાકા બહારથી અંદર માટલા લાવી રહ્યા છે. અંદર બધા માટલા ભરેલા પડ્યા છે. બંકો કરી રહ્યો છે કુલડીઓને કલર, તમે જોઈ શકો છો. ભૈલું, આ બાજુ ભૈલું.
એટલે તાજ ફોટો મોકલ્યો હતો કોના કરી.
માણસની જરૂર હોય તો કોન્ટેક્ટ કરો, જૈનિશ પ્રજાપતિ.
લખીને મોકલી.
તો ગાઈઝ, આપણે ખડકવાની છે હવે ગલ્લાની ભઠ્ઠી. આ પડી કુલડીઓ, આ પડે રામપાતર. ગલ્લાની ભઠ્ઠી ખડકાઈ રહી છે, જોઈ શકો છો તમે. ગલ્લાની ભઠ્ઠી ખડકાઈ રહી છે, જોઈ શકો છો તમે. હવે હવે આના ઉપર લાકડું મૂકવાનું છે. લાકડું મેકીને ઉપર કુલડીઓ મૂકવાની છે. જૈનિશ લાવી રહ્યો છે કુલડીઓ. તો ગાઈઝ, ગલ્લાની ભઠ્ઠી પકાવવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. કુલડી છે, ગલ્લા છે, રામપાતર છે. આ બંકો પકવી રહ્યો છે ભઠ્ઠો.